નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની જ YouTube channel class sir એકેમાં. આજે આપણે આ વિડીયોમાં ધોરણ સાતનો વિષય વિજ્ઞાન પ્રકરણ નંબર એક વનસ્પતિમાં પોષણ, જેના સ્વાધ્યાયમાં આપેલા તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો ચાલો જોઈશું. સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર એક, સજીવોને ખોરાક લેવાની જરૂર શા માટે હોય છે? જવાબ, સજીવોને કાર્ય કરવા માટે જરૂરી શક્તિ મેળવવા, શરીરની વૃદ્ધિ અને વિકાસ કરવા, શરીરના ઘસારાની મરામત માટે તથા શરીરને તંદુરસ્ત અને નિરોગી રાખવા માટે ખોરાકની જરૂર હોય છે. ચાલો સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર બીજો, પરોપજીવી અને મૃતોપજીવીનો તફાવત આપો. પરોપજીવી એમાં એક, તે પોતાનું પોષણ યજમાન વનસ્પતિ પાસેથી લે છે. મૃતોપજીવી એમાં એક, તે મૃત અને સડતા પદાર્થોમાંથી પોષણ મેળવે છે. પરોપજીવી બે, તે યજમાન વનસ્પતિને બનાવેલા ખોરાકનું શોષણ કરી પોષણ મેળવે છે. મૃતોપજીવી બે, તે સડતા પદાર્થો પર પાચક રસોનો સ્ત્રાવ કરી દ્રાવણ બનાવી બનાવી તેમાંથી પોષક તત્વો શોષે છે. મૃતોપજીવી ત્રણ, તે પોષણ માટે અન્ય વનસ્પતિ કે પ્રાણી પર આધાર રાખે છે. મૃતોપજીવી ત્રણ, તે પોષણ માટે નિર્જીવ પદાર્થો પર આધાર રાખે છે. ચાલો આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર ત્રણ, પર્ણમાં સ્ટાર્ચની હાજરી કેવી રીતે ચકાસશો? તો જવાબમાં લખીશું, પર્ણમાં સ્ટાર્ચની હાજરી ચકાસવાની રીત નીચે મુજબ છે. પહેલું, સૂર્યપ્રકાશમાં રહેલી વનસ્પતિનું એક લીલું પર્ણ તોડો. બીજું, પર્ણને પાણી ભરેલા બીકરમાં લઈ પાંચ છ મિનિટ માટે ઉકાળો. ત્રીજું, પછી પર્ણને આલ્કોહોલ વડે બહાર ધુઓ અને તેનો લીલો રંગ દૂર કરો. ચોથું, આ પર્ણ પર બે ટીપા આયોડિનના દ્રાવણના નાખી તેનો રંગ તપાસો. પાંચમું, પર્ણનો રંગ ભૂરો કાળો થશે, જે પર્ણમાં સ્ટાર્ચની હાજરી સૂચવે છે. ચાલો પ્રશ્ન નંબર ચાર, લીલી વનસ્પતિમાં ખોરાક સંશ્લેષણની ક્રિયાનું ટૂંકમાં વર્ણન કરો. તો જવાબ, લીલી વનસ્પતિના પર્ણોમાં લીલો રંજક દ્રવ્ય આવેલું હોય છે, જેને હરિત દ્રવ્ય કહે છે. તે પર્ણને સૂર્યપ્રકાશનું શોષણ કરવામાં મદદરૂપ થાય છે. આ ઉર્જા પર્ણમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી ખોરાક બનાવવામાં વપરાય છે. આમ લીલી વનસ્પતિ હરિતદ્રવ્ય અને સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની મદદથી કાર્બોદિત સ્વરૂપમાં ખોરાકનું સંશ્લેષણ કરે છે.
અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. આ પ્રક્રિયાનું સમીકરણ નીચે મુજબ જોઈ શકો છો. તો કે કાર્બન ડાયોક્સાઇડ વત્તા પાણી, સૂર્યપ્રકાશની હાજરીમાં હરિતદ્રવ્ય કાર્બોદિત પદાર્થ વત્તા ઓક્સિજન. કે બાળકો, ચાલો સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર પાંચ, રેખાચિત્ર દ્વારા દર્શાવો કે વનસ્પતિ એ ખોરાક માટેનો અદ્વિતીય સ્ત્રોત છે. તો આપણે રેખાચિત્ર સરસ મજાનું બતાવેલું છે, જેમાં તમે જોઈ શકો છો કે સૂર્યપ્રકાશની હાજરીમાં સૂર્ય ઉર્જાની મદદથી લીલા વનસ્પતિ પોતાનો ખોરાક બનાવે છે, જે પરાવલંબી સજીવો જેવા કે તૃણાહારી, માંસાહારી અને વિઘટકો એકબીજાનો ઉપયોગ કરે છે. આમાં સમજવાની વસ્તુ એટલી જ છે કે જ્યારે લીલી વનસ્પતિ સ્વયંપોષી છે, જે પોતાનો ખોરાક એટલે કે રાજા રાસાયણિક ઉર્જા બનાવે છે, પોતાનો ખોરાક જાતે બનાવે છે, જે ખોરાક સ્વરૂપે તૃણાહારી પોતાનો એ વનસ્પતિનો ખોરાકનો આહારમાં ઉપયોગ કરે છે. એ તૃણાહારી જે હોય એ માંસાહારી એનો માંસ ભક્ષણમાં ઉપયોગ કરે છે. માંસાહારી જ્યારે મરી જાય છે તો પૃથ્વી પર એનું વિઘટન થઈ જાય છે, જે શું દર્શાવે છે કે તમામ લોકો પરો પરાવલંબી એટલે કે પરોપજીવી આધાર શૃંખલા દર્શાવે છે. ઓકે બાળકો, ચાલો આગળ સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર છ, ખાલી જગ્યા પૂરો. જવાબ, લીલી વનસ્પતિ ખાલી જગ્યા કહેવાય છે કારણ કે તેઓ પોતાનો ખોરાક જાતે બનાવે છે, સ્વાવલંબી. બીજું, વનસ્પતિ દ્વારા બનાવાયેલ ખોરાક ખાલી જગ્યા સ્વરૂપે સંગ્રહ પામે છે, સ્ટાર્ચ. ત્રીજું, પ્રકાશ સંશ્લેષણમાં સૂર્ય ઉર્જા ખાલી જગ્યા નામના રંજક દ્રવ્ય દ્વારા શોષણ પામે છે, હરિત દ્રવ્ય. ચોથું, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વનસ્પતિ ખાલી જગ્યા લે છે અને ખાલી જગ્યા વાયુ મુક્ત કરે છે, કાર્બન ડાયોક્સાઇડ લે અને ઓક્સિજન મુક્ત કરે. ચાલો સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર સાત, નીચેનાના નામ આપો. પહેલું, પીળી પાતળી દોરી જેવું પ્રકાંડ ધરાવતી પરોપજીવી વનસ્પતિ કોને કહેવાય? અમરવેલ. બીજું, આંશિક સ્વયંપોષી વનસ્પતિ કોને કહેવાય? કળશપર્ણ. ત્રીજું, પર્ણમાં વાત વિનિમય જે છિદ્રો દ્વારા થાય છે તે પર્ણરંધ્ર. ચાલો આગળ જોઈશું સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર આઠ, સાચો વિકલ્પ પસંદ કરો. પહેલું, અમરવેલ એ ખાલી જગ્યાનું ઉદાહરણ છે. તો એ સ્વયંપોષી, બી પરપોષી, સી મૃતોપજીવી કે ડી યજમાન. તો કે જવાબમાં વિકલ્પ બી પરપોષી. બીજું, આ વનસ્પતિ કીટકોને ફસાવે છે અને આરોગ્ય છે. એક અ અમરવેલ, બી જાસૂદ, સી કળશપર્ણ કે ડી ગુલાબ. તો જવાબ સાચો વિકલ્પ સી કળશપર્ણ. ઓકે બાળકો, ચાલો આગળ સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર નવ. કોલમ એક અને કોલમ બેના જોડકા જોડો. કોલમ એ અને કોલમ બી. કોલમ એમાં એક હરિતદ્રવ્ય, કોલમ બી એમાં બીજું નાઇટ્રોજન, ત્રીજું અમરવેલ, ચોથું પ્રાણીઓ, પાંચમું કીટકો. કોલમ બીમાં એ બેક્ટેરિયા, બી પરપોષી, સી કળશપર્ણ, ડી પર્ણ, ઈ પરોપજીવી. કોલમ એમાં હરિત હરિતદ્રવ્યની સામે પર્ણ આવશે, નાઇટ્રોજનની સામે બેક્ટેરિયા આવશે, અમરવેલની સામે પરોપજીવી આવશે, પ્રાણીઓની સામે પરપોષી આવશે, કીટકોની સામે કળશપર્ણ આવશે. તો ચાલો હવે આગળ સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર દસ. સાચા વિધાન સામે ટી અને ખોટા વિધાન સામે એફ પર નિશાની કરો. પહેલું, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે. ખોટું વિધાન છે, એફ. બીજું, જે વનસ્પતિઓ પોતાનો ખોરાક જાતે બનાવે છે તેને મૃતોપજીવી કહે છે. ખોટું વિધાન છે, એફ. ત્રીજું, પ્રોટીન એ પ્રકાશ સંશ્લેષણની પેદાશ નથી. સાચું વિધાન છે, ટી. ચોથું, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન સૂર્ય ઉર્જા એ રાસાયણિક ઉર્જામાં રૂપાંતરિત થાય છે. ખોટું વિધાન છે, એફ. ચાલો પ્રશ્ન નંબર અગિયાર. નીચેના આપેલા વિકલ્પોમાંથી ખરો વિકલ્પ પસંદ કરો. પ્રકાશ સંશ્લેષણ માટે વનસ્પતિનો કયો ભાગ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લે છે? એ મૂળ રોમ, બી પર્ણરંધ્ર, સી પર્ણશિરા, ડી વજ્રપત્ર. જવાબમાં સાચો વિકલ્પ બી પર્ણરંધ્ર. ચાલો આગળ સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર બાર. નીચે આપેલા વિકલ્પોમાંથી આપેલ વિધાન માટે ખરો વિકલ્પ પસંદ કરો. વનસ્પતિ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ મુખ્યત્વે ખાલી જગ્યા દ્વારા લે છે. એ મૂળ, બી પ્રકાંડ, સી પુષ્પો, ડી પર્ણ. જવાબમાં સાચો વિકલ્પ ડી પર્ણ. ચાલો આગળ પ્રશ્ન નંબર તેર.
ખેડૂતો વિશાળ ગ્રીનહાઉસમાં ઘણા ફળો અને શાકભાજી શા માટે ઉગાડે છે? તેનાથી ખેડૂતોને શા ફાયદા થાય? તો ફાયદો નંબર એક, ગ્રીનહાઉસમાં ફળો અને શાકભાજીના છોડ ઉગાડવાથી બહારની વધુ ગરમીથી ગરમી કે વધુ ઠંડીથી છોડને રક્ષણ મળે છે. આથી છોડનો યોગ્ય વિકાસ થઈ શકે છે. ગ્રીનહાઉસમાં ફળ અને શાકભાજી ઉગાડવાથી ખેડૂતને થતા ફાયદા નીચે મુજબ છે. એક, ગ્રીનહાઉસમાં તાપમાનનું નિયંત્રણ થઈ શકે છે. આથી કુમળા છોડને ખૂબ ગરમીમાં અને ઠંડ અને ઠંડીમાં રક્ષણ મળે છે. તેથી ખેડૂતોને પાકનો ઉતાર સારો થાય છે. ગ્રીનહાઉસમાં ઉગાડેલા છોડને પ્રાણીઓ નુકસાન પહોંચાડી શકતા નથી. તેથી ખેડૂતના પાકને નુકસાન થતું અટકે છે. ત્રીજું વાક્ય, ફળો અને શાકભાજીના છોડને ઉછેરવા માટે ખેડૂતને વિશેષ કાળજી લેવી પડે છે, જે ગ્રીનહાઉસમાં શક્ય બને છે. ચલો આગળ. ઓકે બાળકો, તમે શાંતિથી વિડીયોને નિહાળ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. class sir એકેની ચેનલને સબસ્ક્રાઈબ કરો, ચેનલને લાઈક કરો, સુધારાજનક વાક્યો હોય તો કમેન્ટમાં લખો અને જો વિડીયો પસંદ પડતો હોય તો તમે તમારા મિત્રોને વિડીયોની લિંક શેર કરી શકો છો. કે બાળકો, આવજો.